વરાછા પોલીસે જુગારધામ પર રેડ કરવા મામલે અગાઉ ચાર નકલી પોલીસને ઝડપી પાડ્યા બાદ તેઓના વધુ એક સાથીદારને પણ વરાછા પોલીસે ઝડપી પાડ્યો છે. વરાછા પોલીસ મથકની હદમાં જુગાર રમતા કેટલાક ઇસમોને પકડી પોલીસ હોવાની વાત કરી તેઓ પાસેથી 1,73,000 પડાવી લેનાર નકલી પોલીસને વરાછા પોલીસે સીસીટીવીની મદદથી ઝડપી પાડ્યા હતા. અગાઉ વરાછા પોલીસે ચાર નકલી પોલીસને ઝડપી પાડ્યા બાદ આ ગુનામાં નાસતા ફરતા વધુ એક નકલી પોલીસ એવા જીતેશ ઉર્ફે માધુરીની પણ વરાછા પોલીસે ધરપકડ કરી છે. પાંચેય ઠગોએ નકલી પોલીસ બની જુગારીઓને ધમકાવી કેસ કરવાની ધમકી આપી લાખો રૂપિયા પડાવ્યા હતા. હાલ તો અસલી પોલીસે નકલી પોલીસને પકડી તેઓને સળિયા ગણતા કરી દીધા છે.